નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો, ભાદરવા અને આસો મહિનાની અંદર સૌથી વધારે બીમારીઓ કેમ થાય છે. ભાદરવો અને આસો મહિનો એટલે કે એને શરદ ઋતુ કહેવામાં આવે છે અને શરદ ઋતુને આયુર્વેદની અંદર રોગોની રાણી કહેવામાં આવે છે. આ બે મહિનાની અંદર સૌથી વધારે લોકો બીમાર પડે છે, સૌથી વધારે બીમારીઓ આવે છે અને એવું કહેવાય છે આ બે મહિના જો આપણે બીમાર ના પડીએ તો સમજી લેવું કે આવતા 10 મહિના સુધી આપણને કોઈ રોગ જલ્દીથી થઈ શકતા નથી, એટલે કે આવનાર 12 મહિના આપણા સારા જાય છે. તો આ બે મહિના આપણે કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને કઈ વસ્તુઓ ના ખાવી જોઈએ. ચરક ઋષિએ ચરક સંહિતાની અંદર એનું જે વર્ણન કરેલું છે કે કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને કઈ વસ્તુઓ આપણે ના ખાવી જોઈએ. ભાદરવો અને આસો એટલે કે શરદ ઋતુની અંદર પિત્ત વધે છે. આપણે કહીએ છીએ કે ભાદરવા મહિનાની અંદર તાપ ખૂબ પડે છે, તડકો ખૂબ પડે છે, જબરજસ્ત ગરમી લાગે છે. તો ભાદરવા મહિનાની અંદર ગરમીના કારણે આપણા શરીરમાં પિત્ત વધે છે અને પિત્ત વધે છે એટલે પિત્તજન્ય રોગ થાય છે અને એ પિત્તની અંદર વાયુ ભળી જાય છે ત્યારે અનેક પ્રકારની બીમારીઓ થાય છે. એટલે ઘણા બધા લોકોને શરદી, ઉધરસ, કફ થવો, તાવ આવવો અને પેટમાં દુખાવો થવો, આવી અનેક પ્રકારની બીમારીઓ થવાની શરૂઆત થઈ જાય છે. તો ભાદરવા મહિનાની અંદર કઈ કઈ વસ્તુઓ ના ખાવી જોઈએ? તો ડુંગળી, લસણ, પાપડ, અથાણા આ બધી વસ્તુઓ પિત્તવર્ધક છે. અને પંજાબી વાનગીઓ એટલે કે ગરમ મસાલા, જો તમે ચાની અંદર ગરમ મસાલો નાખીને પીતા હોય તો આ બે મહિના તમારે ચાની અંદર ગરમ મસાલો પણ નાખીને પીવું ના જોઈએ. એટલે કે કાળા મરીનો પાવડર હોય, આદુ હોય કે સૂંઠ પાવડર હોય, આ પણ ગરમ વસ્તુઓ છે, એટલે એ પણ ચાની અંદર આ બે મહિના આપણે નાખીને ના પીવું જોઈએ, નહીં તો શરીરમાં એનાથી પિત્ત વધી શકે છે અને પિત્ત વધે તો પિત્તજન્ય રોગ થવાની પૂરેપૂરી શક્યતાઓ વધી જાય છે. અને લીલા પાંદડાવાળી શાકભાજી પણ બિલકુલ ખાવાની બંધ કરી દેવી જોઈએ અથવા ઓછી ખાવી જોઈએ. મેથીની ભાજી, પાલકની ભાજી, તોદરજાની ભાજી, લીલા પાંદડાવાળી શાકભાજી આવે છે એ બિલકુલ ઓછી ખાવી જોઈએ અથવા આ બે મહિના સુધી ના ખાવી જોઈએ, કારણ કે લીલા પાંદડાવાળી શાકભાજીનો વધુ પડતો ઉપયોગ કરવાથી આપણા શરીરમાં વાયુનો પ્રકોપ થાય છે અને એના કારણે વાયુને લગતી બીમારીઓ થાય છે. આપણા ઘડિયાઓની કહેવત પણ છે, મૂળો, મોગરી અને દહીં ભાદરવામાં નહીં. મતલબ કે મૂળો, મોગરી અને દહીં એટલે કે દહીં અને ખાટી છાશ પણ ભાદરવા મહિનાની અંદર ક્યારેય ખાવી જોઈએ નહીં. આપણે હોટલમાં જઈ અને પંજાબી વાનગીઓ જો ખાતા હોઈએ તો આ બે મહિના આપણે બિલકુલ ઓછી કરી દેવાની અથવા બંધ કરી દેવી જોઈએ, નહીં તો આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ આવી શકે છે. અને ખાટા ફળો એટલે કે મોસંબી, સંતરા, નારંગી, અનાનસ, આ જે ખાટા ફળો છે એ ખાટા ફળો પણ આ સમયે બિલકુલ આપણે ઓછા ખાવા જોઈએ. જે લોકો વધારે પડતું તીખું ખાય છે કે તળેલું ખાય છે એવા લોકોએ તીખું અને તળેલું પણ આ સમય દરમિયાન બિલકુલ ઓછું કરવું જોઈએ અથવા બંધ કરી દેવું જોઈએ, નહીં તો એના કારણે પણ શરીરમાં પિત્ત વધે છે. હવે જોઈએ કે આ પિત્ત વધ્યું હોય, આપણા શરીરમાં પિત્ત વધે તો એ પિત્તને શમન કરનારી કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ, જેનો આયુર્વેદની અંદર એટલે કે ચરક સંહિતામાં ચરક ઋષિએ ઉલ્લેખ કર્યો છે. પિત્તને શમન કરનારી જો કોઈ ઔષધિ હોય તો દુનિયાની સૌથી બેસ્ટમાં બેસ્ટ ઔષધિ છે દેશી ગાયનું શુદ્ધ ઘી. જો દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે બનાવેલું, જાતે બનાવેલું હોય તો એ નિયમિત આપણે ખાવું જોઈએ. એનાથી શરીરમાં ચરબી વધતી નથી કે શરીરમાં વજન વધતું નથી કે શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ વધતું નથી. પણ એ ઘી શુદ્ધ ઘરે બનાવેલું હોવું જોઈએ, બજારમાંથી લાવેલું નહીં. તો નિયમિત તમે 2 કે 3 ચમચી ભોજનની અંદર, જમવાની અંદર જો ઘી ખાવાનું રાખશો આ 2 મહિના, તો પિત્તને લગતી જે બીમારીઓ છે એ નહીં થઈ શકે, કારણ કે પિત્તનું શમન કરે છે. એ પછી જોઈએ તો દૂધ પૌવા, દૂધ પાક, દૂધની ખીર, દૂધ ભાત, આ બધી જે વસ્તુઓ છે એ પણ આપણા શરીરની અંદર પિત્તનું શમન કરનારી છે. તો આ બધી વસ્તુઓનું પણ સેવન કરવું જોઈએ. કંકોડા અને કારેલાનું શાક પણ ખાવું જોઈએ, પણ કોબીજ અને ફ્લાવરનું શાક બિલકુલ ખાવાનું બંધ કરી દેવું જોઈએ અથવા ઓછું કરી દેવું જોઈએ, કારણ કે એનાથી પણ શરીરમાં વાયુનો પ્રકોપ થઈ શકે છે. તો શરદ ઋતુમાં એટલે કે ભાદરવા અને આસો મહિનામાં જે કંઈ બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.